હારીજ શહેર ભાજપ તથા જલિયાણ ગ્રુપ દ્વારા નવનિયુક્ત જિલ્લા પ્રમુખ રમેશ સિંધવનો સન્માન સમારંભ યોજાયો હતો. જલિયાણ ગ્રુપ દ્વારા જિલ્લા પ્રમુખને સાલ ઓઢાડી, મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજીએ વિકાસલક્ષી કામમાં ધ્યાન આપવા હોદ્દેદારોને સૂચનો કર્યા હતા. આ દરમિયાન પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, પૂર્વ જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ, પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, વેપારીગણ સહિતના કાર્યકરો હાજર રહ્યા હતા.
આજરોજ Patan જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવનું સન્માન કાર્યક્રમ યોજાયો. બહુ સરસ કાર્યક્રમ રહ્યો અને હારીજ શહેર પ્રમુખનું પણ સન્માન કરાયું, હારીજ નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખનું સન્માન કરાયું, સાથે કોર્પોરેટરનું સન્માન કરાયું અને કોર્પોરેટરોને, નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખને બે હાથ જોડીને વિનંતી કરી છે કે લોકોની સેવા કરજો અને લોકોની કામગીરી સારી થાય, સુખાકારી વધે એવી કામગીરી કરજો, એવી લોકોને ભલામણ કરી છે.